નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગંભીરા bridge ગોઝારા અકસ્માત બાદ નવસારીમાં તારીખ 16 જુલાઈથી 19 જુલાઈ 2025 સુધી નવસારી સુપા બારડોલી રોડ પર આવેલી પૂર્ણા નદી ઉપરની સુપા નજીક આવેલી બ્રિજ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે અને બ્રિજનું લોડ ટેસ્ટિંગની શરૂઆત કરવામાં આવી છે. કાર્યપાલક ઇજનેર શ્રી, નવસારી માર્ગ મકાન વિભાગ, જૂના થાણા દ્વારા મળેલી માહિતી મુજબ આ બંધ ગાળાનો ઉદ્દેશ માત્ર લોડ ટેસ્ટનું કાર્ય પૂરું કરવા માટે જાહેર જનતાના હિતમાં લેવામાં આવ્યો છે. બ્રિજની મજબૂતી અને સલામતી ચકાસવા માટે એપ્રુવડ ટેકનિકલ પ્રક્રિયા તરીકે લોડ ટેસ્ટ કરવાનું નક્કી કરાયું છે. વિશેષ નોંધનીય વાત એ છે કે લોકોમાં કોઈ અફવા ન ફેલાય તે માટે જિલ્લા તંત્રએ સ્પષ્ટતા કરી છે કે આ લોડ ટેસ્ટ માત્ર સાવચેતી અને ભવિષ્યની સલામતી માટેની કાર્યવાહી છે. બ્રિજ બાબતે કોઈપણ ખોટી માહિતી કે અફવા ફેલાવવાને લઈ ગંભીર દ્રષ્ટિકોણ અપનાવવામાં આવશે. આ સમયગાળા દરમિયાન આવન જાવન માટે ભૂત બંગલા સુપાથી પેરા અને ત્યાંથી ધોળાપીપળા ચોકડી અને NH 48ના માર્ગને વૈકલ્પિક રસ્તા તરીકે ઉપયોગમાં લેવા જણાવ્યું છે. આગામી 4 દિવસ સુધી નવસારીથી બારડોલી અને બારડોલીથી નવસારી જતા તમામ વાહન ચાલકોએ યોગ્ય પ્લાનિંગ સાથે મુસાફરી કરવી અને સૂચવાયેલ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો એ જિલ્લા તંત્ર તરફથી અનુરોધ છે.
આથી જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે Gujarat સરકારના હાલમાં જે પ્રવર્તમાન બ્રિજ ચકાસણીની કામગીરી અન્વયે નવસારી જિલ્લા માર્ગ મકાન વિભાગ હેઠળ મેજર અને માઇનર બ્રિજ મળી કુલ 70 બ્રિજો આવેલા છે, જેની ચકાસણી 2 દિવસ પૂર્વે જ પૂર્ણ કરવામાં આવેલ છે. અને આ જે નવસારી બારડોલીને જોડતા પૂર્ણા સુપા પાસે આવેલા પૂર્ણા નદી પરનો બ્રિજ 65 વર્ષ જૂનો હોય, એ બ્રિજને વધુ ચકાસણી માટે એના ઉપર લોડ ટેસ્ટિંગ કરાવનાર હોય, તારીખ 16થી 16/7/2025થી તારીખ 19/7/2025 સુધી ભારે વાહનો તેમજ નાના વાહનો માટે અવરજવર માટે બંધ કરવામાં આવેલ છે, જે દરેક લોકોએ એની નોંધ લેવી. આ માટેનું ડાયવર્ઝન સુપા ભૂત બંગલા થઈ પેરા થઈ ધોળાપીપળાથી એનએચને જોડતા માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે, જેની દરેક લોકોએ નોંધ લેવી.
બરોડા ખાતે બનેલી ગંભીરા બ્રિજની અકસ્માતને લઈને તંત્ર અલર્ટ મોડમાં આવ્યું છે. ત્યારે હાલ જે આપણે ઊભા છે ગુરુકુલ સુપાના બ્રિજ પર ઊભા છે. નવસારી અને બારડોલીને જોડતો માર્ગ છે અને ત્યાં પ્રશાસન દ્વારા લોડ ટેસ્ટ મીટર રીડિંગનું કામ ચાલી રહ્યું છે અને 16 તારીખથી 19 તારીખ સુધીમાં આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને પ્રશાસન દ્વારા તેની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. તમે સીધા જ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે લોડ ટેસ્ટ મીટર રીડિંગ લેવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ સુંદર બાબત છે. હવે જ્યારે કોઈ પણ પ્રકારની જે ઘટના છે તે બને તે પહેલાં અને ત્યારબાદ પ્રશાસન જાગે છે. જો કે જોવા જેવી બાબત એ છે કે બરોડા ખાતે ગંભીરા બ્રિજના અકસ્માત પછી નવસારી તંત્ર જાગ્યું છે અને નવસારી શહેરના એવા કેટલાક બ્રિજો છે તેનું ટેસ્ટિંગની શરૂઆત કરી દેવામાં આવી છે. National Spark News, Navsari.